હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારો અમારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાજુ પનીર મસાલા. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે મેં અહીંયા કાજુ લીધા છે. તો થોડા કાજુ મેં પાણીમાં પલાળી દીધા છે અને થોડા કાજુને બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. તો ત્યાર પછી આપણે આ એક મિક્સર જાર લેવાનું છે. તેમાં મેં અહીંયા કટિંગ કરેલા ટમેટાં ઉમેરી દીધા છે અને તેની સાથે આદુ, મરચાં અને લસણ તે પણ ઉમેરી દેવાનું છે અને તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. તો તેની સારી એવી ગ્રેવી બની ગઈ છે. તો ત્યાર પછી આપણે જે પાણીમાં પલાળીને કાજુ રાખ્યા હતા તે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેમાં પણ થોડું પાણી નાખી અને મેં તેને ક્રશ કરી લીધા છે. ત્યાર પછી મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું દૂધ હતું તેનું paneer બનાવ્યું હતું. તો પાંચસો મિલીનું કમસે કમ આટલું paneer બન્યું છે. તો તેના પણ આપણે થોડા નાના નાના ટુકડા કરી લઈશું. એકદમ ટેસ્ટી અને અને ઢાબા સ્ટાઇલ કાજુ પનીર મસાલા શાક જે બને છે, તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી થોડી પણ ગમી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકદમ કાઠિયાવાડી સ્વાદમાં આપણે આ કાજુ મસાલા શાક જે બનાવવાનું છે, તો મેં અહીંયા પનીરના નાના નાના ટુકડા કરી લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે તેના ટુકડા કરી શકો છો. એકદમ સોફ્ટ અને સરસ paneer બન્યું છે ઘરે. તો ચાલો હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તેની માટે મેં અહીંયા ગેસ ઓન કર્યો છે અને એક બકડિયું રાખી દીધું છે. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે.
ઘી આપણું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે આ કાજુના બે ભાગ કરીને રાખ્યા હતા તે ઘીમાં શેકી લેવાના છે. હવે આપણે આ કાજુ શેકાઈ ગયા છે, તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ત્યાર પછી તે જ વાસણમાં આપણે આ પનીરના ટુકડા પણ શેકી લેવાના છે. તો તે સારી રીતે શેકાઈ ગયા છે, તો યાની કે સતળાઈ ગયા છે, તો હવે આપણે તેને પણ એક ડીશમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધા પનીરના ટુકડા પણ કાઢી લીધા છે. હવે તે જ વાસણમાં આપણે તેલ ગરમ થવા મૂકવાનું છે. તો મેં અહીંયા જરૂર પ્રમાણે તેલ લઈ લીધું છે અને તેને ગરમ થવા દેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી જેટલી વઘાણી ઉમેરી દઈશું. અને આ થોડા મસાલા છે, જીરું, મરચાં, તમાલપત્ર, ઇલાયચી, લવિંગ અને તે બધું એકસાથે મેં અહીંયા ઉમેરી દીધું છે અને સારી રીતે સાતળવાનું છે. તો આપણા મસાલા સારી રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે એક ઝીણી ઝીણી સમારીને ડુંગળી જે લીધી છે તે પણ તેમાં ઉમેરી દેવાની છે અને તેને સારી રીતે સાતળી લેવાની છે. તો ડુંગળી પણ આપણી સારી રીતે સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં જે ટમેટાની ગ્રેવી બનાવી હતી તે ઉમેરી દેવાની છે અને તેને પણ સારી રીતે સાતળી લેવાની છે. તો આપણી ગ્રેવી પણ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડા મસાલા ઉમેરી દઈએ. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, લાલ મરચું પાવડર, જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે મરચું ઉમેરી શકો છો, અડધી ચમચી હળદર અને તેની સાથે આપણે ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે અને થોડો ગરમ મસાલો, અને આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બધું મસાલાને આપણે થોડી વાર માટે સતળાવા દઈશું અને ત્યાર પછી આપણે જે કાજુની પેસ્ટ બનાવીને રાખી હતી તે ઉમેરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. થોડી વાર પછી એક નાની અમથી વાટકી ઘરની જે મલાઈ છે દૂધની તે મેં ઉમેરી છે. તમારી પાસે જો ફ્રેશ ક્રીમ હોય તો તે પણ ઉમેરી શકો છો. અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
ત્યાર પછી આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અને થોડી વાર માટે ઢાંકીને થવા દઈશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલા સરસ રીતે પાકી ગયા છે અને સુગંધ પણ સરસ રીતે આવવા માંડી છે. તો આપણે જે કાજુ અને paneer જે સાંતળીને રાખ્યું હતું ઘીમાં તે ઉમેરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી તેમાં થોડી કસૂરી મેથી મેં લીધી છે. જે હાથમાં થોડી કસૂરી મેથી લીધી છે અને હાથમાં મસળી લેવાની છે અને ઉપરથી ભભરાવી દેવાની છે. જો તમારી પાસે ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આ બધું ઉમેર્યા પછી આપણે ઢાંકણ ઢાંકી અને તેને થોડી વાર માટે ચડવા દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આપણું કાજુ મસાલાનું શાક એકદમ પરફેક્ટ રીતે થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડા કાપેલા ધાણા ઉમેરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું કાજુ મસાલાનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક ટિફિન બોક્સ લઈ લઈશું અને તેમાં સર્વ કરીશું. અને હા, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે ફરી બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.